સુરતમાં છેલ્લા થોડા દિવસોથી ગેસ રિફિલિંગ ગેરકાયદે થતા હોવાનું કૌભાંડ પકડાઈ રહ્યા છે. લસકાણા વિસ્તારમાંથી ગેસ રિફિલિંગ કરવા માટે ઉપયોગમાં લેવાતી પચાસ વધુ ગેસની બોટલ ઝડપી લેવામાં આવી હતી. બોટલ સાથે ગેસ રિફિલિંગના વેપલા સાથે સંકળાયેલા આરોપીઓને ઝડપી લેવામાં આવ્યો છે. લસકાણા વિસ્તારમાં પારસ ગુર્જર નામનો વ્યક્તિ ગેસ રિફિલિંગનું કામ ઘરે બેસીને કરતો હતો. ગેરકાયદે રીતે થતી આ કામગીરી અંગે પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસે મળેલી બાતમીના આધારે રેડ કરી હતી, જેમાંથી અલગ અલગ ગેસની બોટલ ધરાવતી કંપનીની બોટલ કબજે કરવામાં આવી હતી. સાથે જ પારસ ગુર્જરને ઝડપી લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સૂત્રો પાસેથી જાણવા મળતી વિગત અનુસાર સુરતમાં મોટી સંખ્યામાં પરપ્રાંતિયો મજૂરી કરવા માટે આવતા હોય છે. આ લોકો પાસે તેમના જરૂરી ડોક્યુમેન્ટ્સ નથી હોતા, જેથી ગેસની બોટલ ન મળે તેવા સંજોગો હોય છે. ત્યારે કૌભાંડીઓ મોટી ગેસની બોટલમાંથી નાની ગેસની બોટલમાં રિફિલિંગ કરતા હોય છે. ગેરકાયદે થતી આ પ્રવૃત્તિમાં બ્લાસ્ટ પણ અગાઉ થયો હોવાનું સામે આવ્યું છે.